નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. mahisagar જિલ્લાના બાલાસિનોર ખાતે જનોડ ગામમાં એક મંદિરમાં થોડાક સમય પહેલાં ચોરીનો બનાવ સામે આવ્યો છે અને આ ઘટનાને લઈને બાલાસિનોર તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર છે તે એક સગીર બાળક છે તેને ઉઠાવી લેવામાં આવે છે અને ત્યારબાદ તેને ઢોર માર મારવામાં આવ્યો હોય તે પ્રકારના ગંભીર આરોપો સામે આવ્યા છે. આ ઘટનાના કારણે mahisagar પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે, જે માનવતા મરી પરવારી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ચાલ બદલવાની વાત ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોની કરી છે, ગુંડાઓની કરી છે, બુટલેગરોની કરી છે, પરંતુ જે રીતે હવે પોલીસ ક્યાંક ને ક્યાંક કેટલાક પોલીસ અધિકારીઓ છે તે આવી રીતે નિર્દોષ લોકો પર ગુસ્સો ઉતારતા હોય તેવી વાત પણ સામે આવી રહી છે. ને આજે સગીર બાળક છે તેને જે ઢોર માર મારવામાં આવ્યો છે તેની હાલત એવી ગંભીર બની છે કે તે ચાલી પણ શકતો નથી. અને આને લઈને આજે મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર છે જ્યોતિ સોલંકી, તેમની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. ત્યારે આ બાદ પોલીસ ઇન્સ્પેક્ટર એ માર માર્યા પછી રજા પર ઉતરી ગયા હોવાની પણ માહિતી સામે આવી રહી છે. આ ઘટનાની જાણ થતાં જ બાયડના ધારાસભ્ય dhavalsinh zala સાથે જ બાલાસિનોરના સ્થાનિક ધારાસભ્ય માનસિંહ ચૌહાણ છે તે પીડિત પરિવારના ઘરે પહોંચ્યા હતા, જ્યાં તેમણે આ મામલાને લઈને માહિતી મેળવી હતી. ત્યારબાદ Dhavalsinh ઝાલાએ DYSPને ફોન કરીને આજે પોલીસ અધિકારી છે તેમની સામે ગુનો નોંધવામાં આવે, તેમની સામે પગલાં લેવામાં આવે તેવી માંગ પણ કરી છે. અને આ ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, પહેલાં વીડિયો જોઈ લો.
એક જ વ્યક્તિ એના ઈશારે બધું ચાલતું હોય એવું તો કોઈ દિવસ ક્યારેય ના થાય ને.
બે જમાદારે બી મારે તો સાહેબ છોકરા
હે, પોલીસ સ્ટેશનનો વહીવટ પોલીસની જગ્યાએ બીજા લોકો કરતા થઈ ગયા હોય તો એવી ગુલામી તો આ દેશ આઝાદી પછી તો ના હોય ને ભાઈ.
સસ્પેન્ડ ને ડિસમિસ કરાવડાવો સાહેબ.
તારે બેન આટલું બધું પાવર કરે, પગ ઉપર મૂકીને છોકરાને માર્યો, એનો ઇન્ટરવ્યુ તમે જુઓ, હજુ પોલીસ કોઈ એક્શન નહીં લીધું. આ એક સેકન્ડ ના થાય કે આની ઉપર સસ્પેન્ડ થવામાં વાર કેટલી લાગે?
એ બાર જ છે લાગે, હું બોલાય તો આવું.
અને એને છાવરવા માટે એના સરપંચને પ્રેશર કરે પોલીસ, પીઆઈ સરપંચને પ્રેશર કરે, એના મા બાપને પ્રેશર કરે.
ના,
હો, તમે સાહેબનું ધ્યાન દોરજો, એસપી સાહેબનું.
ના તને ખાલી જોજો કોઈ બેસી ના જાય ઘડી.
હા, ના, હું તો રોકાવું જ હજુ તો હમણાં જ આવ્યો છું એના પરિવારને મળવા.
થયો હશે તો ડેફિનેટલી એ વસ્તુ એ જે મતલબ પીઆઈ કે જે બી કર્મચારીઓ હશે એમના સામે એક્શન લેવામાં આવશે. બટ એ વસ્તુનું મતલબ તથ્ય તો એકવાર જાણવું પડશે ને.
અરે ફોનથી લઈ લે ને ફરિયાદ, ફોનથી લઈ લે, આ બધું બીતા
અત્યારે અમારા જોડે વાત આવી છે તો ડેફિનેટલી
ફરિયાદ તો લઈ લો.
હોય તો.
મતલબ શું કહેવાય કે આનું મતલબ તથ્ય જાણીને એના સામે કાર્યવાહી કરવામાં આવશે.
હા, પણ ફોનથી, મોબાઈલથી તો લઈ લો ફરિયાદ. હવે બે ધવલભાઈ છે, હું છું, હવે મને ના કરો.
બે ધારાસભ્યો તમને કહે છે સાહેબ, તો તમને ખબર નહીં પડતી અમને તો.
હા, લો લો.
લો સાહેબ,
હલો, હા, ફોનથી લઈ લો ને, ટેલિફોનથી લઈ શકાય એવું કશું નહીં.
હા, નહીં, જો ફોનથી જો ફરિયાદ તો કરીને મતલબ તમારે પોલીસ સ્ટેશનમાં જ નોંધવી પડે.
હા.
એટલે મતલબ એ જે પાવર છે એ પોલીસ સ્ટેશનમાં જ હોય છે.
હમ.
આમાં મતલબ શું કહેવાય કે મને ખ્યાલ પડ્યો કે આ રીતે થયું છે એટલે મતલબ એસપી સર જોડે મારી વાત થઈ.
હા હા, પણ તમે અમે
તમારા અંડરમાં નથી સાહેબ? DYSP સાહેબ, આપના અંડરમાં નથી આ?
તમારે એમની બંને
આ પોલીસ સ્ટેશન DYSP સાહેબ આપના અંડરમાં છે કે બીજા DYSP ના અંડરમાં?
એટલે જ આવું છું, મારા અંડરમાં જ
તો
હા, તો તમે આવો,
છે. એટલે
તમે હુકમ કરો અને પીઆઈના પોલીસ સ્ટેશનમાંથી ફરિયાદ ના લેવાય સાહેબ. તમે એમ કહો તમારા કર્મચારી વિરુદ્ધમાં, અરે અરજી લઈ લો, અમારી અરજી લઈ લો, ચલો તપાસ તમે પછી કરજો, ચલો.
અરજી લઈ લો ને, તપાસ પછી એ તો હલો
હા, તો ઠીક છે, તમે એક કામ કરો, તમે એક અરજી આપી દો. હું કહું છું ત્યાં પોલીસ સ્ટેશનમાં તમે અરજી આપી દો, મતલબ એના આધારે અમે
ના ના સાહેબ, રાઇટરને અહીંયા મોકલો, બે ધારાસભ્યો બેઠા છે, આ છોકરાના પરિવારના જવા એની મધરને બ્લડિંગ થાય છે, છોકરો અહીંયા છે એનો.
અહીં પણ લેવા આવવા અમે થોડા આવીએ. એક એક મિનિટ, અરે અરે 1 મિનિટ, અહીં આવીને અરજી લે.
મોકલું છું. એક કામ કર, હું મોકલું છું ઘરે, ત્યાંથી રૂબરૂમાં તમે કરી લેશે.
હલો, અહીં રૂબરૂ અહીં કોઈ કશું ભલે પોલીસે મારે, અમે કોઈ મારવા હોય તો અમે એવું ના, અમે તો અહીં અરજી લઈ જાય, બરાબર.
ના ના, એવું કરે કોઈ? કોઈ કરે ના, ના કરે. અરે એવી કોઈ હિંમત નહીં સાહેબ પોલીસની ઉપર.
હું મોકલું છું, ચલો.
બિચારા ગરીબ લોકો સાહેબ કરતા.
અરે 1 મિનિટ, 1 મિનિટ, હા મોકલો. મારે શું છે, ઘરે બી 25 માણસો બેઠા છે.
ના ના, ચલો હું મોકલું, મતલબ શું કહેવાય કે તમે
એટલે કોણ કોણ આવશે બોલો, જોડે મોકલો.
પોલીસ બી વન માર પડે એમ તમને.
પીઆઈ કે પીએસઆઈ ને મોકલું છું.
હા, પીએસઆઈને મોકલો. હા હા, અમે ક્યારે, મને ઠંડી, મારે ઘેર 25 માણસો બેઠા, પ્રાકૃતિક ખેતીવાળા છે,
મોકલું, ચલો અત્યારે 15-20 મિનિટમાં મોકલું, ચલો.
બરાબર. અમે કે બેહી રહે છે એવું નથી.
મોકલું મોકલું, ચલો.
મોકલો, આવો.
આપણે જે વિડીયો જોયો આમાં જે બાયડના ધારાસભ્ય dhavalsinh zala કહી રહ્યા છે કે આમાં આ પ્રકારનું કૃત્ય છે તે સાંખી લેવામાં નહીં આવે. જે બાળકને માર મારવામાં આવ્યો છે તે ખૂબ જ અમાનવીય કૃત્ય છે ને આના સામે પગલાં લેવા જ જોઈએ ને તેના જ ભાગરૂપે હવે કડક કાર્યવાહીની માંગ છે તે બાલાસિનોર તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સામે ઉઠી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં કઈ રીતની કાર્યવાહી થાય છે. હાલ તો પોલીસનું કહેવું છે અધિકારીનું કે અમે અરજી લઈને તપાસ કરીશું અને ત્યારબાદ ગુનો નોંધીશું, જે કંઈ પણ પગલાં લેવાના હશે લઈશું. પરંતુ હવે ભાજપના ધારાસભ્યો પીડિત પરિવારની સાથે મેદાને આવ્યા છે ત્યારે આગામી સમયમાં શું નવા જૂની થાય છે અને આ જે બાળક છે તેને જે માર માર્યો છે ત્યારે આ બાળકને ક્યારે ન્યાય મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.